આ એજન્ટ કોણ છે અમનસિંહ ચાવડા અમનસિંહ ચાવડા કોણ છે એ સૌથી મોટો પ્રશ્ન એટલા માટે થાય કે ભાજપ અને તેની ભગીની સંસ્થાઓના લોકો આવા કૌભાંડીઓને માત્ર સંરક્ષણ નથી આપતા પણ આવા લોકો જોડે ભાગીદારી પણ કરે છે આ એટલા માટે કહું છું કે આ ઓપનિંગમાં જે એમને બતાવવામાં આવ્યું છે સેક્ટર અગિયાર નું જેને કહી શકાય બસો સાત સેકન્ડ ફ્લોર વ્હાઇટ હાઉસ

ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ વિદ્યાર્થી જોડાયેલી વિદ્યાર્થી પાંચ છે તેનો પ્રદેશનો સહમંત્રી રહી ચૂક્યો છે પ્રદેશના અનેક ચૂક્યો છે ભાજપ એક તરફ આવા કૌભાંડીઓને આપીને બગાડી દે અને બીજી બાજુ એમના જ લોકો આમાં એજન્ટ તરીકે કામ કરતા હોય ભાગીદાર હોય તપાસ કરવી જોઈએ કે આ વ્યક્તિએ ગાંધીનગરના કેટલા લોકોને કેટલા રૂપિયાનો ચૂનો લગાડ્યો છે આની ઓફિસના ફોટો છે ઉપેન્દ્ર ઝાલા જોડે આપ જોઈ શકો છો આપ પ્રેસ મીડિયાના માધ્યમથી અને પાછા છેતરપિંડી કરનારા લોકો કોબાંડી લોકો વિદેશના નાગરિકોને બોલાવે મોટી હોટલમાં ઇન્ટરનેશનલ કક્ષાની હોટલમાં આવા કૌભાંડ લોકોને મેજબાની કરાવે આવા લોકોને હોટલમાં લઈ જાય અને જે આપણા ગુજરાતના બોડા લોકો છે એને આકર્ષીને ખેતક પિન્ડી કરવામાં આવે જોઈ શકો છો આ ચિત્રો આ કોબાંડીના ઓફિસમાં ગાંધીનગરની ઓફિસમાં વિદ્યાર્થી પરિષદના ગુજરાતના પ્રમુખ પણ હાજર રહે આ એમનો પણ ચિત્ર છે પાછળ બીજેડ ની ઓફિસનો સ્પષ્ટ લોકો દેખાઈ આવે આવા લેખ ફોટોગ્રાફ અને વિડીયોઝ મળ્યા છે આ એક વિડીયો જે મેં આપની જોડે શેર કર્યો છે એનો સ્ક્રીનશોટ છે જેમાં ભૂપેન્દ્ર ચાલાના ડાયરાના કાર્યક્રમમાં રૂપિયા ઉછાળતો એ અમન ચાવડા સ્પષ્ટ દેખાય છે અને નીચે લખે છે પોતે ભવ્ય આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન શ્રી ભૂપેન્દ્રસિંહ ઝાલા સીઆઈડી ક્રાંતિ ગણત્રીની મિનિટોમાં પહોંચી શકાય એટલી દૂર ઓફિસ અને આટલું મોટું કોબાન્ડ કયો હોય ત્યારે એવા કોબાન્ડીઓ જેના ભાજપના નેતાઓ જોડેના સીધા કનેક્શન હોય મોટા નેતાઓ જોડેના ફોટા હોય અને જે દિવસે ઉદ્ઘાટન થયું એ પણ જાણવા મળ્યું છે કે ગાંધીનગરના મોટા મોટા નેતાઓ આ બિઝનેસના ઓફિસના ઉદ્ઘાટનમાં પહોંચ્યા છે

અને તેની સંસ્થાઓ કનેક્ટેડ છે છે એ ભાગીદારીમાં પગલા લેવામાં આવશે આ ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આ બતાયા તમને ચમરબંધીઓ આ ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે એ સરકાર જવાબ આવે

એમના જ નેતાઓ જોડે ફોટા કદાચ પડાવ્યા હોય તો એ માની શકાય પણ એમના હોદેદારો હોય એમની ભગની સંસ્થાના મુખ્ય નેતા તરીકે પ્રસ્તાવિત થયા હોય એવા લોકો જ્યારે એજન્ટ તરીકે પકડાય ત્યારે એનો જવાબ ભાજપે આપવો પડશે સરકારે આપવો પડશે આગળ તમે કેવા પ્રકારની કાર્યવાહીને પગલા કરશો આગળ રજૂઆતોને કેમ કરશો આવનારા સમયમાં આ વાતને લઈને બીજી કક્ષા સુધી ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું કે આ પ્રકારના જે ભ્રષ્ટાચારી લોકો છે કોબાંડી લોકો છે જે આપણા ગુજરાતના નિર્દોષ નાગરિકોને છેતરી રહ્યા છે તેમની ઉપર આજે વેલી કાર્યવાહી કરીને ભૂપેન્દ્ર ઝાલાને પકડી લીધો હોન તે અત્યારે ફરાદ ના હોય અને જાણવા મીડિયાના માધ્યમોથી મિત્રોના માધ્યમથી એું જાણવા મળે છે કે કદાચ દેશની બારે ફરાદ થઈ ગયો હોય ત્યારે ચોંકાવનારી વાત છે કે જે સરકાર અને જે સરકારના બેઠેલા મંત્રીઓ સબ સલામતના નારા આપે છે ત્યારે આવા કોબાડીઓને પકડીને કાર્યવાહી કરવાની હોય તો ત્યાં કેમ એમના પગ ઢીલા પડે છે અને ત્યારે આવા લોકોનો વર્ગોડા આપણે ક્યારે જોવા મળતા નથી એ પછી આનંદનો બલાત્કારી હોય કે પછી આ પ્રકારના લોકો જે કોબાડ કરી રહ્યા હોય આમ તો દરેક ગુનેગારને ભાન કરાવશું કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો એવા નિવેદનો આપતા નેતાઓ આ લોકોને ક્યારે કાયદાનું ભાન કરાવશે આ કૌભાંડીઓને કાયદાનું ક્યારે ભાન કરાવશે એ ગુજરાતની જનતા સવાલ છે